નમસ્કાર મિત્રો મિત્રો ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશનના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે, પરંતુ એમાં ઘણા બધા એવા ખેડૂતો છે કે એને એક કરતાં વધારે સર્વે નંબર હોય છે, અથવા તો એક ગામની અંદર જમીન હોય અથવા તો બીજા ગામની અંદર, મતલબ બે બે ગામની અંદર જમીન હોય. તો ઘણા બધા ખેડૂતોએ એવો કોમેન્ટ કરી કે ભાઈ, એક સર્વે નંબર કરતાં વધારે સર્વે નંબર, મતલબ કે બે સર્વે નંબર હોય તો એની વિગત કેવી રીતે ઉમેરવી? તો જે પણ ખેડૂતો એ પ્રશ્ન પૂછે તો એ તમામને આપણે જવાબ આપેલો, પરંતુ આપણે આજે લાઈવ પ્રૂફ કરીને બતાવશું કે ભાઈ, તમારે એક કરતાં વધારે સર્વે નંબર હોય, બે હોય, ત્રણ હોય, પાંચ હોય કે દસ હોય, જેટલા પણ સર્વે નંબર હોય, અથવા તો એક ગામથી બીજા ગામમાં બે બે ગામની અંદર જમીન હોય તો એની જમીન એક ફોર્મની અંદર કેવી રીતે ઉમેરવી એના વિશે આપણે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો શરૂઆત કરીએ અહીં land ownership detail. Land ownership ડિટેલમાં તમારે ઓનર ઓનર લખવાનું છે. ઓનર લખીને તમારા ઓક્યુપેશન ડિટેલ, મતલબ કે ધંધો શું કરો, તો અહીંયા લેન્ડ ઓનરશીપ ફાર્મર એના ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી તમે જો ખેતી કરતા હોય તો અહીંયા એગ્રીકલ્ચર એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી તમારે જમીનની વિગત ઉમેરવા માટે અહીંયા ફેચ લેન્ડ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરશે એટલે તમારે અહીંયા જે જ્યાં જમીન હોય તમારી ત્યાં જિલ્લો, તાલુકો અને ગામ, આ ત્રણ વસ્તુ તમારે સિલેક્ટ કરવાની છે. ડેસ્કટોપ સાઇટ તમારે કરી દેવાનો છે, એટલે તમારે આ પ્રમાણે તમે સ્ક્રોલ કરીને મોબાઈલથી તમે ભરતા હશો તો આ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આ તમામ વસ્તુ તમારે સિલેક્ટ કરવાની છે, જિલ્લો, તાલુકો અને ગામ, જ્યાં પણ જમીન હોય આ ત્રણ વસ્તુ તમારે સિલેક્ટ કરી લેવાની છે. તો મેં અહીંયા સિલેક્ટ કરી લીધા છે ઓનલાઈન. ત્યાર પછી તમારે સર્વે નંબર તમારા ટાઈપ કરવાના છે. અહીંયા તમારા સર્વે નંબર જે પ્રમાણે હોય એ પ્રમાણે ટાઈપ કરો અહીંયા. ત્યાર પછી સબ સર્વે નંબર ટાઈપ કરો અને ત્યાર પછી તમે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું પહેલાં સર્વે નંબર અને સબ સર્વે નંબર ટાઈપ કરી લીધા છે મેં અહીંયા, અને ત્યાર પછી હું સબમિટ ઉપર ક્લિક કરીશ એટલે ફરી એક વખત તમારે સર્વે નંબર ટાઈપ કરવાના છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ફરીથી તમારે સર્વે નંબર ટાઈપ કરવાના છે અને પેટા સર્વે નંબર ઓનલાઈન તમારા અહીંયા આવી જશે, તો એ પેટા સર્વે નંબર પર તમારે સિલેક્ટ કરી લેવાના છે. હવે તમે બે ચાર નામ હોય તો તમે એમાં જેનું પણ ફોર્મ ભરતા હોય તો એનું નામ તમારે અહીંયા સામે રાઇટ ક્લિક કરીને તમારે સિલેક્ટ કરવાનું છે. તો હું અહીંયા લાસ્ટમાં જે નામ છે એનું ભરું છું અત્યારે ફોર્મ, તો હું અહીંથી ડાયરેક્ટ સિલેક્ટ કરી લઈશ. સિલેક્ટ કરશો એટલે ડાયરેક્ટ તમારી ડિટેલ જે છે આગળની આવી જશે, એમાં પછી બહુ ઝાઝી ડિટેલ ભરવાની નથી. તો સૌપ્રથમ તો આપણે અહીંયા ડિટેલ એ ક્લિક કરી લીધું છે એટલે આ પ્રમાણે ડિટેલ આવી જશે. હવે આમાં તમારે ફાર્મ લેન્ડ ટાઈપ કરીને છે તો એમાં એગ્રીકલ્ચર ટાઈપ કરવાનું છે. એગ્રીકલ્ચર ટાઈપ કરી લેશો એટલે તમારે અહીંયા ઓનર ઓનર નેમ જે છે તેમાં તમારું નામ હોવું જોઈએ અને ત્યાર પછી આઈડેન્ટિફાયર નામ, આઈડેન્ટિફાયર નામમાં તમે સીઓ મતલબ કે કેર ઓફ, એમાં માતા પિતાનું નામ લખી શકો છો, અથવા તો પિતાનું નામ હોય તો તમારે અહીંયા તો તમારે અહીંયા સન ઓફ મતલબ કે એસઓ સિલેક્ટ કરીને તમારા પિતાનું નામ તમારે લખવાનું છે, બરાબર. ડીઓ મતલબ ડોટર ઓફ, જો છોકરીના નામ ઉપર હોય ને એના પિતાનું નામ લખવાનું હોય પાછળ તો અહીંયા do select કરવાનું છે. તો કોઈ પણ એક ઓપ્શન તમને જે પણ લાગુ પડતું હોય, વાઇફ ઓફ તમે સિલેક્ટ કરી શકો છો. તો હું અહીંયા એસઓ સિલેક્ટ કરી અને અહીંયા તમારું આઈડેન્ટિફાઈડ નામ કરીને તમારા પિતાનું નામ મતલબ કે ટાઈપ કરી લઉં છું. અને ત્યાર પછી તમારે અહીંયા એડ લેન્ડ ડિટેલ નીચે ક્લિક કરશો એટલે તમારી એક સર્વે નંબરની જમીન છે એ તમારે અહીંયા એડ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો. જે પ્રમાણે આપણે એક સર્વે નંબરની માહિતી આપણે એડ કરી છે, તો સેમ એ જ પ્રમાણે તમારે બીજા સર્વે નંબરની માહિતી એડ કરવાની છે. એના માટે શું કરવાનું છે? ફેચ લેન્ડ ડિટેલ ઉપર ફરી એક વખત તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ ત્રણેય વસ્તુ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કરી અને તમારો બીજો સર્વે નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે, બરાબર? પરંતુ આ પ્રમાણે તમે મોબાઈલમાં ભરતા હશો તો તમારે આ પ્રમાણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. આ ઉપર જિલ્લો આવશે, બરાબર? તમે આપણે ડાયરેક્ટ ક્લિક કરીને જોશો તો જિલ્લો નહીં દેખાય. આ પ્રમાણે ઉપર ગામ આવશે. તમે ગામ, તાલુકો અને જિલ્લો સિલેક્ટ કરી લીધું છે અને ત્યાર પછી સર્વે નંબર ટાઈપ કરી લીધા છે. સર્વે નંબર ટાઈપ કરશો એટલે અહીંયા પેટા આવી જશે. તો પૈકી પૈકી તમારી જે પણ એક, બે, ત્રણ હોય તો એ પૈકી તમારે સિલેક્ટ કરીને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે નીચે જેટલા બધા નામ આવી જશે. ફરી એક વખત તમારે સર્વે નંબર ટાઈપ કરવાનો છે. અહીંયા મિત્રો, સર્વે નંબર ટાઈપ કરીને તમારે અહીં પૈકી તમારે ઓનલાઈન સિલેક્ટ કરવાની છે. તો હું અહીંયા પૈકી ઓનલાઈન સિલેક્ટ કરી લઉં છું. જે પણ તમારી હોય એ સિલેક્ટ કરશો અને ત્યાર પછી તમારે નીચે જેટલા સાત બારમાં નામ હશે એ તમામના નામ આવી જશે. જે પ્રમાણે આપણે પેલા સર્વે નંબરમાં નામ સિલેક્ટ કર્યું છે તો સેમ એ જ પ્રમાણે નામ સિલેક્ટ કરો. નામ સિલેક્ટ કરી અને ત્યાર પછી તમારે અહીંયા ફાર્મર લેન્ડ ટાઈપ કરીને છે તો એમાં એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેવાનું છે. તમારે એગ્રીકલ્ચર સિલેક્ટ કરશો એટલે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને તમારે અહીંયા તમે જે પ્રમાણે તમને મેં કીધું તે પ્રમાણે કે સીઓ મતલબ કેર ઓફ, તો એમાં માતા પિતાનું નામ લખી શકો છો અથવા તો સન ઓફ, તો એમાં પણ પિતાનું નામ લખી શકો છો, બરાબર? તો એસો કરી અને અહીંયા પિતાનું નામ તમારે લખવાનું હોય એ પ્રમાણે તમારે અહીં લખી દેવાનું છે. તો મેં પિતાનું નામ અહીંયા લખી દીધું છે અને ત્યાર પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એડ લેન્ડ ડિટેલ એટલે બે સર્વે નંબરની ડિટેલ તમારે એડ થઈ જશે, બરાબર? તો અહીંયા તમારે એડ લેન્ડ ડિટેલ એના ઉપર આપણે એક વખત ક્લિક કરીશું એટલે સક્સેસફુલ થઈ જશે અને અહીંયા બીજો સર્વે નંબરની વિગત પણ અહીંયા એડ થઈ જશે, તમારા સામે જ છે, બરાબર? તો આ પ્રમાણે તમારા જેટલા પણ સર્વે નંબર હોય, અલગ ગામની હોય તો અલગ ગામ તમારે સિલેક્ટ કરવાનું છે, સર્વે નંબર ટાઈપ કરવાનો છે અને આ પ્રમાણે વિગતવાર ટાઈપ કરી દેવાનું છે. પરંતુ હવે આપણે કરવાનું છે વેરીફાઈ, બરાબર? અહીંયા વેરીફાઈ નો બતાવે છે એટલે વેરીફાઈ ઓલ લેન્ડ, પરંતુ જેટલી તમારી જમીન હોય એ બધી એડ કરીને ત્યાર પછી તમારે વેરીફાઈ કરવાનું છે. એના પહેલાં વેરીફાઈ કરશો, બરાબર, તો તમારી અમુક જમીન જે છે એ રહી જશે. એટલા માટે તમારે હવે વેરીફાઈ ઓલ કરશો એટલે તમારા અહીંયા બધીમાં રાઇટ ક્લિક થઈ જશે અને તમામ જમીન તમારી છે એ વેરીફાઈ થઈ જશે, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો રાઇટ ક્લિક થઈ ગયું છે, ગ્રીનમાં આવી ગયું છે અને વેરીફાઈ પણ થઈ ગયું છે. હવે તમારી જમીન વેરીફાઈ થઈ છે કે નહીં તો એ ચેક કરવા માટે અહીં તમારે આ પ્રમાણે સ્ક્રોલ કરશો એટલે વેરીફાઈ હમણાં ન બતાવતું હતું તો અત્યારે આપણે અહીં યસ બતાવે છે, બરાબર? તો તમારા બધા સર્વે નંબર વેરીફાઈ થઈ ગયા છે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ કરીને છે તેમાં આ તમારે રેવન્યુ સિલેક્ટ કરવાનું છે. એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું છે તો પણ કોઈ ઇસ્યુ નથી.
ત્યાર પછી અહીંયા ફાર્મર કન્સેન્ટ અને યુઝ કેસ રિક્વેસ્ટ એ બંને ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને તમારે અહીંયા સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને અહીંયા ફાર્મર કન્સન્ટ ઉપર ક્લિક નથી થતું મિત્રો, તો એ તમારે જો પ્રોબ્લેમ આવતો હોય તો એના વિશે પણ આપણે વીડિયો બનાવ. પરંતુ આજના વિડીયોમાં બે સર્વે નંબરની વિગત મતલબ કેવી રીતે ઉમેરવી, બે અથવા તો ત્રણ સર્વે નંબરની વિગત કેવી રીતે ઉમેરવી એ મેં તમને જણાવી દીધું છે મિત્રો. આમાં તમને જો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે પ્રશ્ન કોમેન્ટમાં કરી શકો છો અને વીડિયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Rb Online ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.